નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં pradhanmantri_aawas_yojanama નબળા બાંધકામની ફરિયાદો વસાહતીઓ દ્વારા અવારનવાર કરવામાં આવે છે. સુભાષનગર પાસેના હમીરજી પાર્કની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાની વસાહતીઓ ફરિયાદ કરી રહ્યા છે. નબળા બાંધકામ અંગે વસાહતીઓની ફરિયાદ છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બીજી તરફ મહાનગરપાલિકાના પ્રધાનમંત્રી આવાસ યોજનાના કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે મકાન સોંપ્યા બાદ બે વર્ષ દરમિયાન કોઈ પ્રશ્ન હોય તેનું નિરાકરણ કરવામાં આવે છે, ત્યારબાદ આવાસ યોજના સોસાયટીની જવાબદારી રહે છે.
એ નવ સાઇટો પૈકીમાં જે હમીરજી પાર્ક પાસેની અઠ્યાવીસ નંબર અને ઓગણત્રીસ નંબરની જે સ્કીમ છે એમાં મેક્સિમમ ફરિયાદો આવેલી છે. પરંતુ એમાં જે અમે સોંપણી કર્યા બાદ જે સોસાયટી, જે અન્ય સોસાયટીઓ દ્વારા જે રિપેરિંગ અને પોતે જાળવણી કરે છે એ પ્રકારની જાળવણી તેમાં સદંતર અભાવ જોવા મળે છે. એ બાબતે અમે વખતો વખત એમના પ્રમુખશ્રીઓને જાણ પણ કરી છે કે આ જો વધારે પડતા લીકેજને કારણે તમે રિપેરિંગ નહીં કરાવો, જે પ્રાથમિક તબક્કે જે લીકેજ હોય રોકશો નહીં તો એનાથી સ્ટ્રક્ચરને નુકસાન થશે અને તે અલ્ટિમેટલી છેલ્લે લાભાર્થીઓને નુકસાન છે. માટે આપણે એ જ મેં કીધું કે મેન્ટેનન્સ પીરિયડ અમારો બે વર્ષનો હોય છે. એ કેવા હોય છે કે અમે જે પ્રથમ વખત લાભાર્થીને સોંપીએ છીએ તો એ આવાસોને સોંપવાનો સમયગાળો લંબાતો હોય છે, કારણ કે ઘણી વખત અમારે આવાસો રદ કરવા પડતા હોય છે. અમુક લાભાર્થીઓ પૈસા નથી ભરતા તો એ રદ કરી અને પછી આપતા હોય છે. તો એવા સમયગાળા દરમિયાન કાંઈ પણ આવાસોમાં નાની મોટી જે કાંઈ પ્રથમ વખત જ્યારે લાભાર્થી કબજો લે છે અને કોઈ પણ પ્રકારની ફરિયાદ ઊભી હોય તો એ અમે કોન્ટ્રાક્ટર પાસે બે વર્ષ સુધી સોલ્વ કરાવીએ છીએ.
વસાહતીઓ ઘરનું ઘર મળ્યાની ખુશી સાથે નવા મકાનમાં રહેવા આવી ગયા, પરંતુ મહાનગરપાલિકા અને સોસાયટી વચ્ચેના વિવાદમાં હાલ આવાસ યોજનાના મકાનોની જાળવણીનો પ્રશ્ન ખોરંભે ચડ્યો છે.